વડોદરાના ચાણોદનો ઐતિહાસિક મલ્હાર રાવ ઘાટ પાણીમાં ગરકાવ થયો છે. મલ્હાર રાવ 108 પગથિયાનો ઘાટ છે. ઘાટના 99 પગથિયા નર્મદાના પૂરમાં ગરકાવ થયા છે. ચાણોદ આવતા ભક્તોને વિધિમાં વિલંબ આવી રહ્યો છે. 7 તારીખથી શ્રાદ્ધ પક્ષની શરૂઆત થવાની હોય ચાણોદના પંડિતો પણ ચિંતિત બન્યા છે. ઘાટ પાણીમાં ગરકાવ થતા નાવિકોની રોજગારી પણ બંધ થઈ. વડોદરાના ચાંદોદમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 23 દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમમાંથી 4.50 લાખ ક્યુસેક પાણી છોડાયું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ અને વડોદરાના 27 જેટલા ગામોને એલર્ટ કરાયા છે. તો મલ્હાર રાવ ઘાટ 108 પગથિયાનો આ ઘાટ છે, જેમાંથી 99 પગથિયા નર્મદાના પૂરમાં હાલ તો ગરકાવ થઈ ગયા છે. હજુ પણ જો ભારે વરસાદ આવે તો આવનારો સમય મુશ્કેલ થઈ શકે છે. ચાણોદ આવતા ભક્તોને વિધિ કરવામાં પણ હવે વિલંબ થઈ રહ્યો છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહી નદી પણ ગાંડીતુર બની છે. મહીસાગર નદીનું લેવલ વધતા કાંઠાના ગામોમાં એલર્ટ કરાયું છે. વડોદરાના સિંધરોટ ગામમાં મહી નદીના પાણી પ્રવેશ્યા છે. સિંધરોટ ગામના નીચાણવાળા ભાગોમાં પાણી ઘૂસી આવ્યા છે. કડાણા ડેમમાંથી 4.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. લોકોને સલામત સ્થળે ખસી જવા માટે કલેક્ટરે અપીલ કરી છે. સ્થળાંતરની વ્યવસ્થા કરવા માટે અગ્રણીઓ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
જોઈએ. સાથે સાથે કલેક્ટર સાહેબશ્રીને અમે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જે જગ્યા ઉપર જે ગ્રામીણ વિસ્તારોમાં પાણીનો ભરાવડો છે તે જગ્યા ઉપર એનડીઆરએફ, એસડીઆરએફ સાથે સાથે અનેક ટીમોને પણ તૈનાત કરવી જોઈએ. સાથે સાથે ગ્રામીણ વિસ્તારની અંદર જે પણ સરપંચ હોય, સાથે સાથે જે પણ ધારાસભ્યો હોય તેઓને પણ તાત્કાલિક ધોરણે સૂચના આપી અને તમામ વિસ્તારોમાં ફરવા માટે મોકલવા જોઈએ, જેથી કરીને કોઈપણ વિસ્તારની અંદર કોઈપણ જાતની તકલીફ ન પડે. કારણ કે હાલમાં જે પાણીનું લેવલ ધુસકે ને ધુસકે વધી રહ્યું છે ત્યારે જે ગ્રામીણ વિસ્તારના લોકો હાલમાં પણ કેટલાક લોકો પરિવારજનો જે ઘરમાં છે તેઓને વહેલામાં વહેલી તકે સુવિધાઓ સવલતો પૂરી પાડવામાં આવે.